પશુપાલકની હરીફાઈમાં પ્રથમ શ્રેષ્ઠ પશુપાલકનો એવોર્ડ બગસરાના ખેડૂતને મળ્યો. amreli જિલ્લામાં પશુપાલન વ્યવસાય ખેડૂત કરી રહ્યા છે અને સારી આવક મેળવી રહ્યા છે. પશુપાલન વિભાગ દર વર્ષે શ્રેષ્ઠ પશુપાલકની હરીફાઈનું આયોજન કરે છે, જેમાં ચાલુ વર્ષે બગસરા તાલુકાનો પ્રથમ શ્રેષ્ઠ પશુપાલકનો એવોર્ડ બગસરા શહેરમાં રહેતા અરવિંદભાઈ માંગરોળિયાને મળ્યો છે. અરવિંદભાઈ માંગરોળિયાએ જણાવ્યું કે પોતે દસ સુધી અભ્યાસ કર્યો છે અને પોતાની પાસે વીસ વીઘા જમીન છે, જેમાં ઘાસચારો અને અન્ય પાકનું વાવેતર કરવામાં આવે છે. પંદર વર્ષ પહેલાં એક ગીર ગાય રાખી પશુપાલન શરૂ કર્યું હતું. આજે પંદર ગાય છે અને પશુપાલન કરી રહ્યા છે. amreli જિલ્લા પશુપાલન વિભાગ પશુપાલનની હરીફાઈનું આયોજન કર્યું હતું, જેમાં amreli જિલ્લા બગસરા તાલુકાનો તાલુકા કક્ષાનો શ્રેષ્ઠ પશુપાલક તરીકેનો એવોર્ડ આપવામાં આવ્યો હતો. પોતાની ગૌશાળા સાફ રાખવામાં આવે છે, ગાયને ઘાસચારો કટર વડે કાપવામાં આવે છે, તેમજ ગૌશાળાની સફાઈ કરવામાં આવે છે. સમય મચ્છર માટે સ્પ્રે કરવામાં આવે છે, તેમજ ગાયને બીજદાન કરવામાં આવે છે. પીવાના પાણીના માટે હવાડો બનાવવામાં આવ્યો છે, જેથી પ્રથમ નંબર આપવામાં આવ્યો છે.
આગળ જાય, ફરજા, આમ ફરજા, ફરજા તું ભલે પણ ગાડી બસ. મારું નામ છે અરવિંદભાઈ મોહનભાઈ માંગરોળિયા. મારું ગામ છે બગસરા અને પશુપાલનનું કરું છું. મારી પાસે એક ગાય છે. એક ગાયથી મેં શરૂ કર્યું હતું. એ તેર વેતર વિયાણી, ચૌદમું વેતર ગાભણ છે. એનો જ વંશ મારી પાસે બધો છે અને જે કંઈ દૂધ ઉત્પાદન કરીએ છીએ અમે દનિયા ભરીને વેચીએ છીએ અને બગસરા તાલુકાનું મને એવોર્ડ પહેલો નંબર મળ્યો છે. એવી મારી થોડીક મહેનત છે અને સારી રીતે હું બધું આમાં મારું ઘર પોષણ ને બધું અમે હકાવીએ છીએ.
કાકા, દૂધનો શું ભાવ છે ને કેટલા લીટર દૂધનું વેચાણ કરો?
અમારે દૂધનું વેચાણ અત્યારે બારથી પંદર લીટર લીટર એક એક ટાઈમનું થાય છે. અમારી પાસે સિત્તેર રૂપિયા લીટરનો ભાવ છે અને એક ટાઈમનું એટલું દૂધ થાય છે.